I woke up. હું ઉઠી ગયો છું. I woke up. હું ઉઠી ગયો છું. The alarm rang. Alarm વાગી ગયું છે. The alarm વાગી ગયું છે. I feel a bit sleepy. મને થોડી ઊંઘ આવી રહી છે. I feel bit sleepy. મને થોડી ઊંઘ આવી રહી છે. I woke up late. મને ઉઠવામાં મોડું થયું. I woke up. મને ઉઠવામાં મોડું થયું. I woke up early today. આજે હું વહેલો ઉઠ્યો. I woke up early today. આજે હું વહેલો ઉઠ્યો. Get up, it's time. ઉઠો, સમય થઈ ગયો છે. Get up, it's time. ઉઠો, સમય થઈ ગયો છે. I am getting out of bed. હું બેડ પરથી ઉઠું છું. I am getting out of bed. હું બેડ પરથી ઉઠું છું. I need to wash my face. મારે ચહેરો ધોવાનો છે. I need to wash my face. મારે ચહેરો ધોવાનો છે, મતલબ મનેની જગ્યાએ મારો. I am brushing my teeth. હું દાંત સાફ કરું છું. I am brushing my teeth. હું દાંત સાફ કરું છું. Bring the toothpaste. Toothpaste લઈ આવ. Bring the toothpaste. Toothpaste લઈ આવ. Wash your mouth properly. મોં સારી રીતે ધોઈ લે. Wash your mouth properly. મોં સારી રીતે ધોઈ લે. I want to take a bath. મારે નહાવું છે અથવા મને નહાવું છે, મારે નહાવું છે. I want to take a bath. મારે નહાવું છે. I am taking a bath. હું નહાઈ રહ્યો છું. I am taking a bath. હું નાહી રહ્યો છું. Give me the towel. મને ટુવાલ આપો. Give me the towel. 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 મને ટુવાલ આપો. Water is hot. પાણી ગરમ છે. Water is hot. પાણી ગરમ છે.
Water is cold. પાણી ઠંડુ છે. Water is cold. પાણી ઠંડુ છે. Where is the soap? મતલબ સાબુ ક્યાં છે? Where is the soap? સાબુ ક્યાં છે? અહીંયા સોપની જગ્યાએ તમારે સાબુ બોલવું. Bring the shampoo. Shampoo લઈ આવ. Bring the shampoo. Shampoo લઈ આવ. I am getting ready. હું તૈયાર થાઉં છું. I am getting ready. હું તૈયાર થાઉં છું. I have to wear clothes. મારે કપડાં પહેરવા છે. I have to wear clothes. મારે કપડાં પહેરવા છે. Where are my clothes? મારે કપડાં ક્યાં છે? હા, મારી ચામડીઓની જગ્યાએ મારા કપડાં ક્યાં છે? ચામડીઓ એવું નહીં બોલવાનું, મારી ચામડીઓ નહીં બોલવાનું, મારા કપડાં ક્યાં છે એવી રીતે તમારે બોલવાનું છે. I am changing clothes. હું કપડાં બદલી રહ્યો છું. I am changing clothes. હું કપડાં બદલી રહ્યો છું. I need to comb my hair. મારે વાળ ઓળવા છે. I need to comb my hair. મારે વાળ ઓળવા છે. My hair is messy. મારા વાળ બગડી ગયા છે. My hair is messy. મારા વાળ બગડી ગયા છે. I need to apply oil. મારે તેલ લગાવવું છે. I need to apply oil. મારે તેલ લગાવવું છે. Apply some powder. થોડું પાવડર લગાડી દો. Apply some powder. થોડું પાવડર લગાડી દો. I feel fresh today. આજે મને તાજગી લાગે છે. I feel fresh today. આજે મને તાજગી લાગે છે. I feel tired today. આજે મને થાક લાગે છે. I feel tired today. આજે મને થાક લાગે છે. I want to pray. મારે પ્રાર્થના કરવી છે. I want to pray. મારે પ્રાર્થના કરવી છે. I am doing yoga today. આજે હું યોગા કરું છું. I am doing yoga today. આજે હું યોગા કરું છું.
Let's do some exercise. થોડું વ્યાયામ કરી લઈએ. Let's do some exercise. થોડું વ્યાયામ કરી લઈએ. I want to go for a walk. મારે ચાલવા જવું છે. I want to go for a walk. મારે ચાલવા જવું છે. I am going for a walk. હું વોક પર જઈ રહ્યો છું, મતલબ ચાલવા જઈ રહ્યો છું. I am going for a walk. હું ચાલવા જઈ રહ્યો છું. તમારે વોકની જગ્યાએ ચાલવા જઈ રહ્યો છું બોલવાનું. The weather is nice today. આજે વાતાવરણ સરસ છે. The weather is nice today. આજે વાતાવરણ સરસ છે. I want to drink tea. મારે ચા પીવી છે. I want to drink tea. મારે ચા પીવી છે. I want to drink coffee. મારે કોફી પીવી છે. I want to drink coffee. મારે કોફી પીવી છે. Make some tea. ચા બનાવી દો. Make some tea. ચા બનાવી દો. Breakfast is ready. નાસ્તો તૈયાર છે. Breakfast is ready. નાસ્તો તૈયાર છે. I want to have breakfast. મારે નાસ્તો કરવો છે. I want to have breakfast. મારે નાસ્તો કરવો છે. I am having breakfast. હું નાસ્તો કરી રહ્યો છું. I am having breakfast. હું નાસ્તો કરી રહ્યો છું. Sit at the table. હું ટેબલ પર બેસો. Sit at the table. Table પર બેસો. Bring the bread. Bread લઈ આવ. Bring the bread. Bread લઈ આવ. The milk is hot. દૂધ ગરમ છે. The milk is hot. દૂધ ગરમ છે. Drink some water. થોડું પાણી પી. Drink some water. થોડું પાણી પી. I had breakfast late. મને નાસ્તો મોડો થયો અથવા મારે નાસ્તો મોડો થયો જ.
I am ready to go to school. હું શાળાએ જવા તૈયાર છું. I am ready to go to school. હું શાળાએ જવા તૈયાર છું. I am ready to go to work. હું કામે જવા તૈયાર છું. I am ready to go to work. હું કામે જવા તૈયાર છું. Bring the bag. Bag લઈ આવ. Bring the bag. Bag લઈ આવ. Where is my key? મારી ચાવી ક્યાં છે? Where is my key? મારી ચાવી ક્યાં છે? Where are my shoes? મારા જૂતા ક્યાં છે? Where are my shoes? મારા જૂતા ક્યાં છે? I am wearing my shoes. હું જૂતા પહેરી રહ્યો છું. I am wearing my shoes. હું જૂતા પહેરી રહ્યો છું. Close the door. દરવાજો બંધ કરો. Close the door. દરવાજો બંધ કરો. Let's go. ચાલો આપણે જઈએ. Let's go. ચાલો આપણે જઈએ. I don't feel like it today. આજે મન નથી લાગે. I don't feel like it today. આજે મન નથી લાગે. Wake up, you are getting late. ઉઠ, મોડું થઈ રહ્યું છે. Wake up, you are getting late. ઉઠ, મોડું થઈ રહ્યું છે. I turned off the alarm. મેં એલાર્મ બંધ કરી દીધું. I turned off the alarm. મેં એલાર્મ બંધ કરી દીધું. Splash water on me. મને પાણી છાંટો. Splash water on me. મને પાણી છાંટો. Wash your hands and face. હાથ મોં ધોઈ લો. Wash your hands and face. હાથ મોં ધોઈ લો. I want to freshen up. મને ફ્રેશ થવું ગમે છે. એટલે મને ફ્રેશ થવું છે. સોરી, ખોટું બોલાઈ ગયું. I want to freshen up. મને ફ્રેશ થવું છે તો મારે ફ્રેશ થવું છે. મને ફ્રેશ થવું એની જગ્યાએ મારે ફ્રેશ થવું છે, એવી રીતે તમારે શીખવાનું છે અને બોલવાનું છે. Hang the towel. ટુવાલ લટકાવી દે. Hang the towel. ટુવાલ લટકાવી દે.
Where did you keep the brush? Brush ક્યાં મૂકી દીધો? Where did you keep the brush? Brush ક્યાં મૂકી દીધો? I have to do cleaning. મારે સફાઈ કામ કરવું છે. બધા સેન્ટેન્સીસની અંદર જ્યાં પણ મને આવે ત્યાં તમારે મારે પણ તમે લખી શકો અથવા બોલી શકો અથવા શીખી શકો છો. I have to do cleaning એટલે મારે સફાઈ કામ કરવું છે. Make the bed. Bed ગોઠવી દે. Make the bed. Bed ગોઠવી દે. Clean the room. ઓરડો સાફ કરી દે. Clean the room. ઓરડો સાફ કરી દે. Open the window. બારી ખોલો. Open the window. બારી ખોલો. Fresh air is coming. તાજી હવા આવી રહી છે. Fresh is coming. તાજી હવા આવી રહી છે. I slept less today. આજે થોડી ઊંઘ ઓછી થઈ ગઈ. I slept less today. આજે થોડી ઊંઘ ઓછી થઈ ગઈ. I slept late the last night. હું ગઈ રાતે મોડું સૂતો. I slept late last night. હું ગઈ રાતે મોડું સૂતો. I will sleep early. હું જલ્દી સૂઈ જઈશ. I will sleep early. હું જલ્દી સૂઈ જઈશ. My eyes feel heavy. મારી આંખો બોજાઈ રહી છે. My eyes feel heavy. મારી આંખો બોજાઈ રહી છે. I didn't hear the alarm. મને એલાર્મ નથી સંભળાયું. I didn't hear the alarm. મને એલાર્મ નથી સંભળાયું. I will do light exercise today. આજે હું લાઇટ વ્યાયામ કરીશ. I will do light exercise today. આજે હું લાઇટ વ્યાયામ કરીશ. Drink water and stay hydrated. પાણી પી અને હાઇડ્રેટેડ રહે અથવા રે. Drink water and stay hydrated. પાણી પી અને હાઇડ્રેટ રહે અથવા રહે.
What did you make for breakfast? નાસ્તામાં શું બનાવ્યું? What did you make for breakfast? નાસ્તામાં શું બનાવ્યું? I want to eat eggs. મારે ઈંડા ખાવા છે. મનેની જગ્યાએ મારે ઈંડા ખાવા છે. I want to eat eggs. મારે અથવા મને ઈંડા ખાવા છે, મારે ઈંડા ખાવા છે, એવી રીતે બોલી શકો. Give me some chapati. થોડી ચપાતી આપી દો, થોડી રોટલી આપી દો. ચપાતીની જગ્યાએ તમે રોટલી બોલી શકો છો. ચપાતી એટલે રોટલી. Give me some chapati. થોડી ચપાતી આપી દો, ચપાટી આપી દો, થોડી રોટલી આપી દો. Give breakfast quickly. નાસ્તો જલ્દી આપો. Give breakfast quickly. નાસ્તો જલ્દી આપો. I want to eat some honey. મને થોડું મધ ખાવું છે અથવા મારે થોડું મધ ખાવું છે. I want to eat some honey. મારે થોડું મધ ખાવું છે. I am ready. હું રેડી છું. I am ready. હું રેડી છું. Let's leave. ચાલો નીકળીએ. Let's leave. ચાલો નીકળીએ. Lock the door. દરવાજો લોક કરો. Lock the door. દરવાજો લોક કરો. Turn off the light. Light બંધ કરો. Turn off the light. Light બંધ કરો. Check the gas. Gas check કરો. Check the gas. Gas check કરો. I will be late today. આજે મોડું થશે. I will be late today. આજે મોડું થશે. I will come early today. આજે વહેલું આવીશ. I will come early today. આજે વહેલું આવીશ, વહેલો આવીશ. Good morning to you. તમને શુભ સવાર. Good morning to you. તમને શુભ સવાર. Have a good day. આજનો દિવસ સારો રહે. Have a good day. આજનો દિવસ સારો રહે. Go carefully. સાવધાનીથી જજો. Go carefully. સાવધાનીથી જજો. I like this weather. મને મોસમ ગમે છે. I like this weather. મને આ મોસમ ગમે છે.
Change the bed sheet. Bedsheet બદલી દો. Change the bed sheet. Bedsheet બદલી દો. Fold the clothes. કપડાં ફોલ્ડિંગ કરી દો. Fold the clothes. કપડાં ફોલ્ડિંગ કરી દો. I feel very fresh today. આજે મને ખૂબ ફ્રેશ લાગે છે. I feel very fresh today. આજે મને ખૂબ ફ્રેશ લાગે છે. I took time in the bath. મારે સ્નાનમાં સમય લાગી ગયો. I took time in the bath. મને સ્નાનમાં સમય લાગી ગયો. I am doing silent prayer. થોડી મૌન પ્રાર્થના કરું છું. I am doing silent prayer. થોડી મૌન પ્રાર્થના કરું છું. I will go to the gym today. આજે હું જીમ જઈશ. I will go to the gym today. આજે હું જીમ જઈશ. Keep the breakfast healthy. નાસ્તો હેલ્ધી રાખો. નાસ્તો તંદુરસ્તી રાખો. Keep the breakfast healthy. નાસ્તો હેલ્ધી અથવા તંદુરસ્તી રાખો. I can't sleep properly. મને ઊંઘ આવતી નથી. I can't sleep properly. મને બરાબર ઊંઘ આવતી નથી. I am getting out of sleep. હું ઊંઘમાંથી બહાર આવી રહ્યો છું. I am getting out of sleep. હું ઊંઘમાંથી બહાર આવી રહ્યો છું. I will make today productive. આજનો દિવસ પ્રોડક્ટિવ બનાવું છું. I will make today productive. આજનો દિવસ પ્રોડક્ટિવ બનાવું છું. Let's start the day. ચાલો દિવસ શરૂ કરીએ. Let's start the day. ચાલો દિવસ શરૂ કરીએ.